અને બીજી વાર પોલીસને આજે તમે કહી દેજો. નહીં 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 નહીં, મામલતદારશ્રી, અમે ક્યારેય તંત્રની મર્યાદા માત્ર આ એક રસ્તો નહીં, Jamnagar જિલ્લાના પંચાવન રસ્તા, દેવભૂમિ દ્વારકા જિલ્લાના બાસઠ રસ્તા અને જુનાગઢના બેતાલીસ રસ્તા, સમગ્ર સૌરાષ્ટ્રની અંદર આવી ભયંકર પરિસ્થિતિ છે. આજે પોલીસ કો આગે કરતી હૈ,
जब जब सरकार डरती है पुलिस को आगे करती है, जब जब सरकार डरती है
पुलिस को आगे करती है,
जब जब सरकार डरती है।
કોઈ ઉતાવળ ના કરો, અમે શાંતિથી જઈ ભાઈ.
જબ જબ સરકાર ડરતી હૈ પુલિસ કો આગે કરતી હૈ. તાનાશાહી. વ્યવસ્થા શું બગડી?
હા, તમે શું કીધું કે બીજું કંઈ થશે તો, એટલે એવું તમે ધમકીના જોડે દબાવવા ના માંગો તમે.
એટલે બીજું થશે તો અમે એમ કીધું કે અમે પોલીસની ગાડીને કાચ તોડશું.
નહીં, પ્લીઝ, તમને હું પ્લીઝ કરીને વાત કરું છું, દબાવવા ના માંગશો તમે.
અમે એમ કીધું પોલીસની ગાડીને કાચ ફોડશું એવું કીધું તો ભાઈ અમારે બેહી અને અમારે રામધૂન બોલાવવી પડશે સાંજ સુધી.
નહીં, આના થશે તો જવાબદારી કાની આમાં યુ એ તમે તમારી રીતે જે બી પ્રદર્શનને જે તમારે રજૂઆત કરવી હોય ને એ કરી શકો છો.
મામલતદાર મામલતદાર સુપીરિયર છે તમે મામલતદાર એક મિનિટ મામલતદાર, તમે સાક્ષી છો.
નહીં, તમે કાયદો અને વ્યવસ્થા.
અમે ચાર વર્ષથી જામજોધપુરમાં છો, અમારા ઘણા આંદોલનો છે, અમે ક્યારેય મર્યાદા દોરી નથી, છતાંય અમે પ્રજા છે. કોઈ ઉલટાનું લોકોને કંટ્રોલમાં રાખવાનું કામ અમે કરતા હોય છે. આજ તમારી પોલીસ છે અહીંયા અમારા માટે બેરિકેડિંગ રાખી છે.
ઊંધું છે ને એટલે આપણે ઉપાધિ નથી કા.
આ જાહેરનામું તમે બહાર પાડ્યું હોય, કોપી આપો, બે જણા કોણ કોણ આપો. કાયદો ને વ્યવસ્થાના અનુસંધાને દારૂવાળાઓને જુગારવાળાઓને પકડાય. કાયદો ને વ્યવસ્થા આ બધા સોળ સોળ કિલોમીટર હાલીને આવ્યા, મારા પગના ચાંદા દેખાડ્યા તમને. ઉભાતું નથી હો. આજે ઈશ્વરિયાથી જામજોધપુર સુધી પદયાત્રા યોજવામાં આવી. આમ તો સમગ્ર Jamnagar જિલ્લો, દેવભૂમિ દ્વારકા જિલ્લો, જુનાગઢ જિલ્લો અને સમગ્ર સૌરાષ્ટ્રના રસ્તાઓની હાલત ખૂબ ખરાબ છે, ત્યારે સરકારનું ગામડાના રોડ રસ્તાઓ પ્રત્યે ધ્યાન દોરવા માટે થઈ અને સ્કૂલના બાળકોને સાથે રાખીને સોળ કિલોમીટરની પદયાત્રા કરી. આ અંગે વારંવાર મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળ્યા છીએ, અનેક વખત વિધાનસભાના ફ્લોર ઉપર પણ રજૂઆતો કરી છે, છતાં પણ રસ્તાઓ રિપેરિંગ અંગે કે નવા બનાવવા અંગે કોઈ યોગ્ય નિર્ણય નથી થતો. ત્યારે આજે અમે મામલતદાર કચેરીને તાળાબંધી કરવાનો કાર્યક્રમ આપ્યો હતો. આગામી એક મહિનાની અંદર જો આ રસ્તાનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો કાર્યપાલક ઇજનેરશ્રીનું બાંધકામ વિભાગવાળાનું કાળું મોઢું કરવામાં આવશે. પોલીસ દ્વારા આજે રસ્તામાં જ બેરિકેટિંગ કરી અને ખેડૂતોને અને ગ્રામજનોને રોકવાના જે નાહક પ્રયત્નો કરવામાં આવ્યા એ ખરેખર નિંદનીય છે. અમારું દરેક આંદોલન શાંતિપ્રિય રીતે હોય છે. અમારો હેતુ માત્ર ને માત્ર સરકાર પ્રત્યે, અમારા પ્રશ્નો પ્રત્યે સરકારનું ધ્યાન ઉજાગર કરવાનો હોય, ત્યારે પોલીસે આજે રસ્તામાં બેરિકેટિંગ જે કરવાની નવી પ્રણાલી પાડી છે એ ખરેખર નિંદનીય બાબત છે. અમારા કાર્યકરો કાયમ સંયમ જાળવીને જ કામ કરતા હોય છે. આગામી સમયની અંદર પોલીસ દ્વારા પણ આ અંગે કંઈ કરવામાં આવશે તો પોલીસ વિરોધ પણ મોરચો લઈ અને અમારે મુખ્યમંત્રીશ્રીને કે ગૃહમંત્રીશ્રીને રૂબરૂ મળવું પડશે.